સારું વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા આપણે સરવાળામાં માસ્ટરી મેળવવા માટે Manish Vinzuda હાજર થયો છે મિત્રો. અને આપ સૌને ખ્યાલ છે, આપણે એસએનના બે સૂત્રો છે, એમાં પહેલાં આપણે એસએનનું મોટું સૂત્ર ઉપયોગ કરતા શીખ્યા. હવે એસએનનું ટૂંકું સૂત્ર છે એ આપની સમક્ષ આપણે ઉપયોગ કરતા શીખી રહ્યા છીએ, બરાબર, દીવાદાંડી સિરીઝમાં મિત્રો. સારું મિત્રો, એક સુંદર મજાના વાક્ય સાથે પ્રારંભ કરીએ મિત્રો. जो सफ़र की शुरुआत करते हैं, जो सफ़र की शुरुआत करते हैं वो मंजिल को पार करते हैं। जो सफ़र की शुरुआत करते हैं वो मंजिल को पार करते हैं। एक बार चलने का हौसला रखो, एक बार चलने का हौसला रखो, मुसाफिरों का तो रास्ते भी इंतज़ार करते हैं, रास्ते भी इंतज़ार करते हैं। સર મિત્રો, તો અહીંયા આપ જોઈ રહ્યા છો કે આપ ગયા વખતે પણ ગયું લેક્ચર હતું એમાં કે ભાઈ આમાં એન આપેલો નથી, બરાબર? એટલે કે ભાઈ એ બરાબર અહીંયા શું ભાઈ? -5. મિત્રો, આ દાખલો લેવાનું કારણ શું? જે ઋણ ચિહ્ન હોય ને ત્યારે થોડુંક આપણે ડી શોધવામાં કેટલાક બાળકો ભૂલ કરતા હોય છે, સામાન્ય તફાવત, તો એના માટે આ વાત છે મિત્રો, એ જોઈ લઈએ આપણે. હાલો, D A2 minus A1, અહીંયા કેટલા થશે? -8, પછી આ માઇનસ સૂત્રના માઇનસ, પછી આ -5, એટલે કેટલા થયા? -8. આ ઓછે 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 વત્તા, રેડી? ઓછે ઓછે વત્તા. અહીં બે ચિહ્ન જુદા જુદા, બે ચિહ્ન જુદા જુદા, અહીં બંને ચિહ્ન જુદા જુદા છે, એટલે 8માંથી 5 જાય તો પણ કેવા? -3. રેડી? તો કે ભાઈ ડી બરાબર -3 આવ્યા. બે ચિહ્ન જુદા જુદા, બે ચિહ્ન જુદા જુદા, બે ચિહ્ન જુદા જુદા, 8માંથી 5 જાય તો 3, મોટાને માન. રેડી? મોટા અંક આગળ જે ચિહ્ન હોય એ લખ્યું. હવે આપણે બરાબર આપણે એન શોધવો પડશે. આ દાખલામાં શું કરવું પડે? આપણે એન શોધવો પડે. તો કે ભાઈ એ એન, તો કે ભાઈ એ આને આપણે શું કહીએ? આપ સૌને ખ્યાલ છે, આને એ એન પણ કહેવાય, -230. તો અહીંયા લખીએ આપણે એ કેટલા છે? -5 અને ડી છે -3. ઓછા 5 આ બાજુ આવે એટલે કે વત્તા 5. રેડી? ઓછા 5 આ બાજુ આવે એટલે કે વત્તા 5. હવે મિત્રો બે ચિહ્ન જુદા જુદા, બે ચિહ્ન જુદા જુદા, બે ચિહ્ન જુદા જુદા, બે ચિહ્ન જુદા જુદા એટલે બાદ બાકી થાય. બે ચિહ્ન જુદા જુદા એટલે બાદ બાકી થાય. હાલો, 230માંથી 5 જાય એટલે 225, બરોબર? અને મોટા અંકને અહીંયા કયું ચિહ્ન લખશો, વત્તા કે ઓછા? કે ભાઈ મોટા આગળ જે ચિહ્ન હોય લખવાનું, માઇનસ.
હવે મિત્રો, આપ સૌને મેં દરેક વખતે આ કહું છું કે ભાઈ -3ને અંદર નહીં ગુણી નાખવાનો. રેડી? દાખલો એવો અઘરો કરવો નથી. હવે -3 આ પદ સાથે કયા સંબંધમાં છે? ગુણાકારના. એટલે કે ભાઈ બરાબરની પેલી સાઈડ જવું હોય તો એ ભાગાકારમાં જાય. રેડી મિત્રો? ખાસ સમજી લો અહીંયા. એટલે કે ભાઈ થશે -225 એના છેદમાં -3, બરાબર? ગુણાકારમાં છે એટલે. હાલો, ઓછા ઓછા ગયા કે ભાઈ અહીંયા કેટલો છેદ? 3 સત્તા 21, 3 પંચા 15, એટલે કે ભાઈ 75 બરાબર એન ઓછા 1. હાલો, 75 ઓછા 1 આ બાજુ આવે તો વત્તા 1. રેડી? તેથી એન બરાબર કેટલા આવ્યા? 76. રેડી? એટલે કે ભાઈ કેટલા આવ્યા? 76. એન બરાબર 76. ઓકે, આપણે એન મળી ગયો. હવે ટૂંકા સૂત્રનો ઉપયોગ કરી શકીશું. એ પ્લસ એલ. હવે કેટલા ભાઈ એન કેટલા આવ્યા તમારા? 76ના છેદમાં 2. એ કેટલા છે? એ છે -5, બરાબર? અને એલ છે -200. રેડી? સારું, 38 દુ, બરાબર? હાલો, અંદર શું થયું? -5 વત્તે એવું છે. અહીં બંને ચિહ્ન સરખા છે. રેડી? વત્તે ઓછે ઓછા. અહીંયા બંને ચિહ્ન સરખા છે, બે ચિહ્ન સરખા, બે ચિહ્ન જુદા જુદા બાદ બાકી, બે ચિહ્ન સરખા એટલે સરવાળો. એટલે કેટલા થશે? -235. રેડી? -235. સારું, આનો ગુણાકાર કરીએ કે ભાઈ -235 એટલે કે 235 ગુણ્યા 38. 3 પંચા 15, વધી પડી 1, 3 તેરી 9 ને 1 10, 6 ને 1 7. રેડી? 8 પંચા 30, 8 પંચા 40, વધી પડી 4, 8 તેરી 24, 28, 8 દુ 16 ને 2, એટલે કેટલા થયા? 13, વધી પડી 1, 9, એટલે કેટલા આવ્યા? 8930. એટલે કે ભાઈ રેડી? 8930, S76, 8930. તો મિત્રો, આવા દાખલા, બરાબર, જે રકમ છે 5.3 સ્વાધ્યાય છે, એમાં લોટ ઓફ દાખલા આ રીતના છે, તો એની પ્રેક્ટિસ આપણે શરૂ રાખીશું. Thank you. Manish Vinzuda, નમસ્કાર. ફરી પાછા નવા મુદ્દા સાથે મળશું. Thank you.